નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા નગરમાં GROKR અને BonChat નામની ઓનલાઈન ગેમ્સમાં લાખો કરોડો રૂપિયા ડૂબી ગયા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. શું આપે પણ આ રીતે ઓનલાઈન ગેમ્સમાં કોઈ મામૂલી બચત કરેલા નાણાં તો ગુમાવ્યા નથી ને? આ ગેમ્સમાં નાણાં રોકનારા લુણાવાડા અને આસપાસના વિસ્તારોના લોકોના કરોડો રૂપિયા ટ્રસ્ટ વોલેટ એપ્લિકેશન દ્વારા ગુમાવ્યા હોવાનું કહેવાય છે, જેમાં વિડ્રોલ સિસ્ટમનો અભાવ કહી શકાય. ગેમમાંથી પૈસા પાછા ખેંચવા માટે કોઈ સિસ્ટમ આપવામાં આવતી નથી તેવો આક્ષેપ છે. તેમજ આરબીઆઈ નિયમોનું ઉલ્લંઘન કહી શકાય. રૂપિયા વિડ્રોલ માટે આરબીઆઈના નિયમો મુજબ કોઈ કેવાયસી કે ઓટીપી આવતો નથી. આ નાણાં ક્યાંથી આવે છે અને કોણ આપે છે તે એક ઉચ્ચ સ્તરીય તપાસનો વિષય બન્યો છે. જેમ કે મોટી રકમ ગુમાવવાનો દાવો, ઓનલાઈન ગેમમાં ડોલરના પોઈન્ટ્સ રમવા માટે કરોડો રૂપિયા ગુમાવ્યા હોવાની ચર્ચાઓએ હાલ લુણાવાડા નગરમાં જોર પકડ્યું છે. ઓફલાઈન લેણદેણ, જેમ કે આ ગેમ રમવા માટે બે લાખ ચાલીસ હજાર જેટલી ઓફલાઈન રકમ લેવામાં આવતી હોવાની વાતોએ પણ જોર પકડ્યું છે અને ઓનલાઈન ગેમ રિસ્કી છે તેમ કહી એપ્લિકેશન અપાઈ છે. આ નેટવર્ક કોણ અને ક્યાંથી ચાલે છે તે તપાસનો વિષય બન્યો છે. રકમ લેનાર કોઈપણ પ્રકારનું વાઉચર કે પાવતી આપતા નથી. પૈસાના સ્ત્રોત પર સવાલ, ગેમ રમનાર વ્યક્તિઓ આટલા મોટા રૂપિયા ક્યાંથી લાવ્યા તે પણ એક તપાસનો વિષય બન્યો છે. જો કે આ પોલીસ તપાસનો વિષય છે. અમે આ બાબતે વાયરલ વીડિયો અને ફોટાની પુષ્ટિ કરતા નથી. આ સમગ્ર મામલો ગંભીર છે અને તેમાં પોલીસ તથા સંબંધિત વિભાગો દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સત્યતા બહાર આવે તેમ છે.
નામ ગજેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ સોલંકી, મારું વતન હરદાસપુર, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar. ઓનલાઈન ગેમની અંદર હું અહીંયા આગળ શોરૂમ પર બેઠેલો હતો અને મારા મિત્રનો મારી ઉપર કોલ આવ્યો અને મિત્રએ કોલ કર્યો મને કે શુભમભાઈની ઓફિસે તમે આવો એમ. એટલે હું બેઠેલો હતો, શુભમભાઈની ઓફિસે હું ગયો અને ત્યાં આગળ એ હસમુખભાઈ પટેલ અને બકાભાઈ શાહ એ બે મારા મિત્રો હતા, એ ત્યાં બેઠેલા હતા. એટલે મને ત્યાં સમજાવવામાં આવ્યું કે તમે બે ચાલીસ રૂપિયા બે લાખ ચાલીસ હજાર રૂપિયા રોકો અને તમે અહીંયા આગળ રોકશો તમને પચીસ દિવસમાં એના તમને ડબલ પૈસા મળશે. આપણે બે લાખ ચાલીસ હજાર રૂપિયા બીજા જોડે મારા મિત્ર જોડેથી ઉછીના પૈસા લાવી અને આપણે એમને ત્યાં આગળ વાત કરી કે તમે બે ચાલીસ રોકશો તો તમે દરરોજે ટ્રેડ લેવાનો છે, ટ્રેડ લઈને અને તમે એમાં તમને ડોલરમાં તમારા પૈસા કન્વેજ થશે, એટલે દરરોજના તમને પૈસા તમારા ખાતામાં તમને બતાવશે બેલેન્સ. અત્યારે મારી જોડે પાંચ પાંચ હજાર ને બાવન રૂપિયા બેલેન્સ છે. મારો કોઈ પૈસા વિડ્રોલ થતા નથી. પ્લસ મેં જે બે લાખ ચાલીસ હજાર રૂપિયા રોક્યા છે, જે પચીસ દિવસનું કમિટમેન્ટ આપેલું મને કે ડબલ થશે, એ પૈસા મને મળેલા નથી. અને મારી જોડે અત્યારે પૈસા પાછા આપવાની કોઈ વાત નથી, કશું છે નહીં. અને મને દરરોજે મેસેજ આવતો હતો મિત્રો ગ્રુપની અંદરથી કે આ પંદર ચાલીસ પંદર જે બી આવે આ આ લેવાનું અને આટલા આટલા ટકા તમે આ ટ્રેડ લો. આપણે દરરોજે ટ્રેડ લેતા હતા, એના કારણે આપણને પહેલાં પચીસો પચીસો ડોલર આપણને એ લોકોએ બે લાખના ચાલીસ હજારના પચીસો ડોલર આપ્યા અને પછી અત્યારે આપણી જોડે પાંચ પાંચસો ને પાંચ હજારને સમથિંગ ડોલર છે, પણ વિડ્રોલ થતા નથી અને મને એક રૂપિયો પણ મળેલો નથી આમાં. મારી જોડે થોડી આવું ગેમના કારણે આપણે મિત્રોના સંબંધો સારા હોવાથી આપણે આપણા ગેમમાં જોડાયેલા છીએ અને આપણા પૈસાનો કોઈ જવાબ મળતો નથી. પૈસા રોકડા આપેલા છે આપણે. ના, પુરાવા તો રોકડા પૈસા આપેલા એટલે ચેક મારફતે નથી આપ્યા, એટલે રોકડાનો તો પુરાવો શું હોય? અને અરબાજ અરબાજ પઠાણકાનના નામનો વ્યક્તિ હતો, એ મારી જોડેથી અહીંયા આગળ પૈસા લઈ ગયેલો છે શોરૂમ પરથી.